ડાકોરના ઠાકોરના સાનિધ્યમાં હોળી મનાવવા માટે ભક્તો છે કે જેઓ ડાકોર પહોંચી રહ્યા છે અને Zee 24 Kalak સતત આપને સવારથી એ દ્રશ્યો બતાવી રહ્યા છે અને ડાકોરના ઠાકોરના દર્શન પણ આપને કરાવી રહ્યા છે. ત્યારે ડાકોરમાં હોળીનું ખૂબ જ મહત્વ હોય છે અને આ 5 દિવસ હોળીનો અહીંયા કાર્યક્રમ ચાલતો હોય છે. ત્યારે ભગવાનને પણ અલગ અલગ વેશ પહેરવામાં આવે છે, સાથે સાથે અલગ અલગ આરતી ડાકોરમાં થતી હોય છે અને તેનું પણ ખૂબ જ મહત્વ હોય છે. ત્યારે આપ જુઓ, મંદિર પરિસરના આ દ્રશ્યો અમે આપને બતાવી રહ્યા છે. અબીલ ગુલાલની છોડો ઉડી રહી છે અને ભક્તો છે એ ડાકોરના સાનિધ્યમાં ભગવાન સાથે હોળી રમવા માટે અને દર્શન કરવા માટે ત્યાં પહોંચ્યા છે. ત્યારે વહેલી સવારથી જ આ પ્રકારનો માહોલ જોવા મળ્યો છે. ત્યારે પગપાળા આવતા કેટલાક લોકો છે ઘણા લાંબા સમયથી પગપાળા આવીને ડાકોર પહોંચી રહ્યા છે. સીધા જ જઈશું, અમારા સહયોગી ખ્યાતિ અમારી સાથે જોડાઈ ગયા છે. ખ્યાતિ, સવારથી ભક્તોનો ધસારો છે મંદિર પરિસરમાં જોવા મળી રહ્યો છે. અત્યાર સુધી કેટલા ભક્તો છે ત્યાં પહોંચ્યા અને દર્શનનો લાહવો લીધો, કેવા દ્રશ્યો ત્યાંથી?
બિલકુલ દીક્ષિતા, સૌથી પહેલા તો આજે સવારથી જ જે રીતે ભક્તોનો જે ધસારો છે મંદિરની અંદર, જે સતત અવિરત પ્રવાહ જે કહેવાય તે આપણે જોઈ શકીએ છીએ કે મંદિરની અંદર ભક્તો આવે છે અને દર્શન કર્યા પછી સતત અહીંયાથી મંદિરમાંથી દર્શન કર્યા બાદ તેઓ બહાર નીકળી રહ્યા છે. જ્યારે બહાર નીકળે છે ત્યારે તેમને એક સંતોષની લાગણી અનુભવે છે કે અમે પદયાત્રા કરીને આવ્યા, અમે યાત્રા કરીને આવ્યા, કોઈ બસમાં આવ્યું, કોઈ વ્હીકલ પર આવ્યું, પણ ભગવાનના દર્શન અમને ખૂબ સુંદર રીતે થયા છે. હવે જે 6 વાગ્યાનો સમય છે એ ભગવાનની ઉત્થાનનો સમય કહેવાય છે. ભગવાન પોઢી ગયા પછી તેમને ઉઠાડવામાં આવે છે અને ઉત્થાન કહેવાય છે અને એ ઉત્થાન આરતી હમણાં સમાપ્ત થઈ છે. ત્યારબાદ ભગવાનને શયન ભોગ, સખડી ભોગ કરવામાં આવશે, શયન આરતી કરવામાં આવશે અને ભગવાનનો નિત્યક્રમ પ્રમાણે તેમને પોઢાડવામાં આવશે. પરંતુ જો આજની વિશેષતાની વાત કરીએ તો આજે ફાગણી પૂર્ણિમા હોવાના કારણે ભગવાનના દર્શન જે છે તે બંધ કરવામાં નથી આવ્યા. ભગવાનના દર્શન જે છે તે સતત અવિરતપણે ચાલુ રાખવામાં આવ્યા છે, જેથી કરીને દૂર દૂરથી આવેલા ભક્તો જે છે તેમને કોઈ અગવડતા ના પડે, તેમને દર્શનનો લાહવો અચૂકપણે મળે. તમામ લોકોને આરતીનો લાહવો મળ્યો છે, દર્શનનો લાહવો મળ્યો છે અને ખાસ કરીને જે અહીંયા વ્યવસ્થા કરવામાં આવે છે કે ઘણી બધી મોટી સંખ્યામાં આવેલા જે ભક્તો છે તેઓ અચાનકથી આવે અને જો કોઈ અગવડતા સર્જાય તો પછી તેના માટે થોડા થોડા ભક્તોને આવવા દેવામાં આવે છે. થોડા સમય માટે દરવાજો બંધ કરાય છે, ફરી પાછો દરવાજો ખોલાય છે અને એ પ્રકારે અવિરતપણે હજુ પણ ભક્તોનો પ્રવાહ સતત ચાલી રહ્યો છે. આ સાથે જ અહીંયા જ્યારે જોવા મળે છે કે પોલીસ બંદોબસ્ત છે અને સવારથી લઈને સતત રાત સુધી અવિરત 24 કલાક તેઓ અહીંયા તૈનાત રહેશે. 100થી પણ વધુ જે પોલીસ જવાનો છે માત્ર ને માત્ર મંદિર પરિસરની અંદર ઉપસ્થિત છે. બહેનોના વિભાગમાં, પુરુષોના વિભાગમાં અલગ અલગ લાઈનો અહીંયા બનાવી દેવામાં આવી છે. ભગવાનને આજના દિવસ દરમિયાન કહેવામાં આવે છે કે 1000થી પણ વધુ ધજા અર્પિત કરવામાં આવી છે. બધી જ ધજા મંદિરના ચડાવવામાં આવે તેવું નથી હોતું, જેથી કરીને અહીંયા અર્પણ કરવામાં આવે છે. ભગવાનને ધરાવ્યા બાદ અહીંયા અર્પણ કર્યા પછી ભક્તો જ્યારે પોતાના ઘરે પરત ફરતા હોય છે. તો આજના દિવસનું જે વિશેષ મહત્વ છે તેનો લાભ લેવા માટે લાખોની સંખ્યામાં ભાવિક ભક્તો ડાકોરમાં ઉમટ્યા છે. જી દીક્ષિતા.
બિલકુલ, આભાર ખ્યાતિ, આપની પાસેથી અપડેટ્સ લેતા રહેશો. તો આ સાથે બુલેટિનમાં હાલ બસ આટલું.